લોકસભામાં ઔદ્યોગિક સંબંધ સંહિતા સંશોધક વિધેયક 2026 પસાર. રાજ્યસભામાં કેન્દ્રીય બજેટ પર ચર્ચા પૂર્ણ. નાણામંત્રીએ કહ્યું, જીડીપી દરમાં સકારાત્મક વૃદ્ધિ અને નિયંત્રિત ફુગાવો એ સરકારની નીતિગત પગલાંનું પરિણામ. રાહુલ ગાંધીના ભાષણ પર સત્તા પક્ષ આક્રમક. ભાજપા સાંસદ નિશિકાંત દુબે લોકસભા સ્પીકરને પત્ર લખી અનૈતિક આચરણ અંગે તપાસની કરી માંગણી. બીજેપી નેતાઓની પ્રતિક્રિયા, કહ્યું વિપક્ષ નેતાએ સંસદીય મર્યાદાઓનું કર્યું ઉલ્લંઘન. સંરક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી ડીએસીની બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય. અંદાજિત 3.25 લાખ કરોડ રૂપિયાના પ્રસ્તાવને લીલી ઝંડી. રાફેલ વિમાનોની ખરીદીને પણ મળી મંજૂરી. સશસ્ત્ર ઉપકરણોની ખરીદીથી ત્રણેય સેનાઓની યુદ્ધ ક્ષમતામાં થશે વધારો. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઈસ ઇનાસિયો લુલા દા સિલ્વા 18મી ફેબ્રુઆરીથી ભારતના પ્રવાસે. પીએમ મોદીના આમંત્રણને માન આપી એઆઈ ઇમ્પેક્ટ શિખર સંમેલનમાં લેશે ભાગ. 21મી ફેબ્રુઆરીએ બંને દેશોના વડાઓ વચ્ચે થશે દ્વિપક્ષીય બેઠક. ભારત અમેરિકા ટ્રેડ ડીલ મુદ્દે વિદેશ મંત્રાલયે આપ્યું નિવેદન. બાંગ્લાદેશમાં સંસદીય ચૂંટણી પ્રક્રિયા સંપન્ન. મતદાનની ગણતરી શરૂ. બીએનપી જમાત વચ્ચે ખરાખરીનો મુકાબલો. આવતીકાલે જાહેર થનારા પરિણામ પર સૌની નજર. ધોરણ 10, ધોરણ 12 અને ગુજકેટની પરીક્ષામાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ લેશે ભાગ. વિદ્યાર્થીઓને નિરાંતભર્યું વાતાવરણ મળી રહે તે માટે વિશેષ વ્યવસ્થા સુનિશ્ચિત કરવાના આદેશ. સંવેદનશીલ કેન્દ્રો પર મેટલ ડિટેક્ટર મશીન મૂકવા તાકીદ. સમીક્ષા બેઠકમાં એસટી બસોના રૂટની ફાળવણી, સાતત્યપૂર્ણ વીજ પુરવઠો સહિતના મુદ્દે અપાઈ સૂચના. ડંકુનીથી સુરત સુધીના પ્રસ્તાવિત ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરના ત્વરિત અમલીકરણ માટે ફાસ્ટ ટ્રેક કાર્યવાહી કરાશે શરૂ. કોરિડોરના સમયબદ્ધ અમલીકરણ માટે રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે અધિકારીઓને આપી સૂચના. આ કોરિડોરથી પૂર્વ અને પશ્ચિમ ભારત વચ્ચે લોજિસ્ટિક્સ બનશે ઝડપી અને વધુ કાર્યક્ષમ. જૂનાગઢ ભવનાથ મેળાના બીજા દિવસે ઉમટ્યું ભાવિ ભક્તોનું ઘોડાપૂર. ભવનાથ તળેટીમાં ગુંજ્યો હર હર મહાદેવનો નાદ. હાઈ રિઝોલ્યુશન સીસીટીવી કેમેરા અને ડ્રોનથી પોલીસની સતત ચાંપતી નજર. 800 સ્વયંસેવકો ખડે પગે તૈનાત. ટી20 વર્લ્ડ કપમાં ભારત અને નામીબિયા વચ્ચે આજે મુકાબલો. ટીમ ઇન્ડિયાનો સ્કોર 5 વિકેટના નુકસાને 205 રનને પાર. કેપ્ટન સૂર્યકુમાર યાદવ 12 રન તો તિલક વર્મા 25 રન બનાવીને આઉટ.